આગળ વધીએ તો Bhavnagar મહાનગરપાલિકામાં મહત્વની જગ્યાઓ એક પછી એક ખાલી થઈ રહી છે. જો કે હાલ તો મહાનગરપાલિકાના અધિકારીઓની મહત્વની જગ્યાઓ પર ઇન્ચાર્જથી ગાડું ગગડાવવામાં આવી રહ્યું છે અને તે મહત્વની જગ્યાઓ ઇન્ચાર્જથી રાડવાય છે. ત્યારે ગત મહિને કોર્પોરેશનના સેક્રેટરી નેતૃત્વ થતા તેની જગ્યા પર ખાલી પડી હતી, જેથી હાલમાં ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર ઉમેશ ડોડિયાને સેક્રેટરીની વધારાની જવાબદારી પણ સોંપવામાં આવી છે. જોકે Bhavnagar મહાનગરપાલિકામાં મહત્વની જગ્યાઓ ભરવામાં પણ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. ભરતી સમય પણ યોગ્ય ઉમેદવાર નહીં મળવાને કારણે નિમણૂક આપવામાં આવી ન હતી. મહાનગરપાલિકામાં સિટી એન્જિનિયરની મહત્વની જગ્યા પણ લાંબા સમયથી ખાલી છે અને તેની કામગીરી ઓફિસર ઓફ સ્પેશિયલ ડ્યુટીની ઊભી કરાયેલી જગ્યા પર પૂર્વ સિટી એન્જિનિયરને સોંપવામાં આવી છે અને નાયબ કમિશનર જનરલનો ચાર્જ પણ નાયબ કમિશનર એડીએમને સોંપવામાં આવ્યો છે. તેમજ મહાનગરપાલિકાના અન્ય વિભાગોમાં પણ એક અધિકારીને બે અથવા બેથી વધુ ચાર્જ સોંપવામાં આવ્યો છે. ત્યારે ગત ઓગસ્ટ મહિનામાં સેક્રેટરી તરીકે ફરજ બજાવતા ગિરીશભાઈ પટેલ નેતૃત્વ થતા તેમની જગ્યા પણ ખાલી પડી હતી. સેક્રેટરીની જગ્યા ખાલી પડવાની હોવાથી અગાઉ લાયકાત ધરાવતા અધિકારીઓને સેક્રેટરીના ચાર્જ માટે પૂછવામાં આવતા આવ્યું હોવાનું જણાવવા મળ્યું છે. ત્યારે મહાનગરપાલિકા ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા ઉમેશ ડોડિયાને ટાઉન ડેવલપમેન્ટ ઉપરાંત સેક્રેટરીનો વધારાનો હવાલો સોંપવાનો હુકમ કરવામાં આવ્યો છે. આ મહાનગરપાલિકા દ્વારા ખાલી જગ્યા નહીં ભરાતા લોકોને કામોમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બીજી તરફ વહીવટી દ્વારા જણાવ્યું હતું કે મહાનગરપાલિકામાં તમામ ખાલી જગ્યાઓ ભરવા માટે કાર્યવાહી હાથ ધરી છે અને યોગ્ય ઉમેદવાર મળતા તમામ ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. અગાઉ જાહેરાતો પણ આ અંગે આપવામાં આવી છે.
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા જે કી પોસ્ટ ખાલી હોય તેના માટે ભરતી અને બઢતી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. જેમ કે ચીફ ફાયર ઓફિસરની જગ્યા છે, એના માટે અમે ત્રણ વખત જાહેરાત આપી, ઇન્ટરવ્યૂ પણ લીધા, પણ જે લાયક ઉમેદવાર મળવા જોઈએ તે પ્રકારના ઉમેદવારો મળતા નથી. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા city engineer, additional city engineer, નાયબ કમિશનર, આસિસ્ટન્ટ કમિશનર, આ બધી જગ્યાઓ માટે જાહેરાત આપવામાં આવેલી હતી. એમાં અમને આસિસ્ટન્ટ કમિશનરમાં સીધી ભરતીથી ઉમેદવાર મળેલ અને સિટી એન્જિનિયર, એડિશનલ સિટી અને નાયબ કમિશનરની બે પ્રયત્ન કરવા છતાં લાયક ઉમેદવાર મળેલ નથી. આગામી દિવસોમાં ફરીથી જાહેરાત આપવામાં આવેલી છે અને તેના માટે કાર્યવાહી કરવામાં આવનાર છે.
મહાનગરપાલિકામાં ઇન્ચાર્જથી ગાડા ગગડાવવામાં આવે છે, લોકો પરેશાન થઈ રહ્યા છે સમગ્ર.
લગભગ હું એવું માનું છું, Bhavnagar માં ઇન્ચાર્જથી જ ચાલે છે.
ખબર છે આપણને કે આ પોસ્ટ, આ ડિપાર્ટમેન્ટના અધિકારી નિવૃત્ત થવાના છે, છતાં કોઈ એની વ્યવસ્થા કરતા નથી અને મહત્વના પ્રશ્નો હોય એ ઇન્ચાર્જ અધિકારી ક્યારેય નિર્ણય એનો લઈ શકતા નથી. ભાવનગરમાં કોર્પોરેશનમાં હું એવું માનું છું, ફાયર હોય, એસ્ટેટ હોય, ઘણા બધા ડિપાર્ટમેન્ટ એવા છે જે લગભગ હું એવું માનું ઇન્ચાર્જથી ચાલે છે. શા માટે ભાઈ? દસ લાખની વસ્તીમાં સારા કોઈ ઉમેદવારો તમને મળતા નથી? પણ મને એવું લાગે છે કે રાજકીય આગેવાનો, અધિકારીના સેટિંગવાળા મળે ત્યાં લોકો એને નથી મળતા, એટલા માટે એ જગ્યા પૂરતા નથી અને ઇન્ચાર્જ ઉપર ગગડાવે છે. શા માટે? તમારે કાર્યપદ્ધતિ સારી કરવી હોય તો ઇન્ચાર્જની જગ્યા તાત્કાલિક ભરી દો અધિકારીની અને ભાવનગરનો વિકાસ. આજે હું એવું આપને કહેવા માંગુ છું, ભાવનગરના લોકો સુરત, બરોડા, અમદાવાદ તરફ શા માટે જઈ રહ્યા છે? ભાવનગરનું ડેવલપમેન્ટ નથી થતું એટલા માટે, અને એનું મુખ્ય કારણ આ છે કે ઇન્ચાર્જ અધિકારી.